પણ બારે મેઘ ખાંગા થતા ધોધ થયા સક્રિય. valsad જિલ્લામાં બારે મેઘ ખાંગા થયા છે. અનરાધાર વરસાદના પગલે જિલ્લાના અંતરિયાળ પહાડી વિસ્તાર ધરમપુર અને kaparada ના જંગલ વિસ્તારમાં નાના મોટા ઝરણા અને ધોધ સક્રિય થઈ ગયા છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે હવે ધરમપુર તાલુકાના વાઘવડનો જાણીતો શંકરધોધ વહેવાની શરૂઆત થઈ. ચોમાસાની શરૂઆત સાથે ધરમપુરનો આ શંકરધોધ જીવંત બની જતા આહલાદક દ્રશ્યો સર્જાયા. બીજી તરફ પહાડોએ લીલી ચાદર ઓઢતા ચારે બાજુ હરિયાળી ખીલી, ત્યારે ઝરણા, ધોધ અને ચોમેર લીલી ચાદર પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. અમરેલીથી તાપી સુધી શ્રીકાર વરસાદ. અમરેલી પંથકમાં બપોર બાદ ફરીથી મેઘમંડાણ થયા. અમરેલીના રાજુલા, જાફરાબાદ, સાવરકુંડલા સહિતના તાલુકાઓ અને ગામડાઓમાં મેઘરાજાએ પધરામણી કરી. સવારથી વાદળછાયું વાતાવરણ હતું. બપોર પડતા પડતા વરસાદ તૂટી પડ્યો. જાફરાબાદમાં ધોધમાર વરસાદથી રોડ પર પાણી પાણી જોવા મળ્યું, તો ખાંભાના બોરાળા, હનુમાનપુર, તાલડા, ડેડાણ સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો. વાવણી બાદ વરસાદ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો. તો અમરેલીના ખાંભા પંથકમાં પણ મેઘરાજાએ સટાસટી બોલાવી. ગામડાઓમાં ધોધમાર વરસાદ પડતા ખેડૂતો ખુશ થયા. આ દ્રશ્યો કચ્છના છે. મુન્દ્રામાં ભારે વરસાદ બાદ મધ્યમ સિંચાઈનો કારાધોધ ડેમ ઓવરફ્લો થયો, જેથી સમાધોધ, બરાયા, બોરાણા, ધબ્રગામને એલર્ટ કરાયા. કાંઠા વિસ્તારના લોકોને અવરજવર ન કરવા ચેતવણી આપી. આ બાજુ છોટાઉદેપુરમાં પણ મેઘ સવારી પહોંચી. ધોધમાર વરસાદ વરસતા મુખ્ય માર્ગો પર પાણી ભરાયા. નગરના જિલ્લા સેવા સદન જવાના મુખ્ય માર્ગ પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા હતા. નગરના અનેક રસ્તા પાણી પાણી થઈ ગયા હતા. અનેક વાહન ચાલકો અટવાયા હતા. આ તરફ આણંદમાં પણ બપોરથી વરસાદે જમાવટ કરી. આણંદ શહેરના ઇન્દિરા ગાંધી સ્ટેચ્યુ, એંશી ફૂટ રોડ, વિદ્યાનગર લાંબવેલમાં સો ફૂટ રોડ પર વરસાદ વરસતા પાણી ભરાયા. છેલ્લા ચાર કલાકમાં દોઢથી બે ઇંચ વરસાદ વરસ્યો. નવસારી જિલ્લામાં પણ અનરાધાર વરસાદ ખાબક્યો. ભારે વરસાદને કારણે નેશનલ હાઈવે અડતાલીસ પર પાણી ભરાયા. હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીમાં મુકાયા. વાહનોની રફતાર અટકી ગઈ હતી. સિસોદરા ગામ નજીક પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા. આ દ્રશ્યો તાપીના છે. તાપી જિલ્લામાં ભારે વરસાદ પડ્યો. તાપી જિલ્લામાં નિઝર તાલુકા સિવાયના તમામ તાલુકામાં વરસાદી ઝાપટા પડ્યા. ગીર સોમનાથ અને રાજકોટ પંથકમાં પણ વરસાદ પડ્યો છે. ગીર સોમનાથમાં સોમવારે પણ વરસાદે સપાટો બોલાવ્યો હતો. તાલાલા, વેરાવળ સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ પડતા રોડ પર પાણી વહેતા થયા. ભારે વરસાદથી ખેડૂતો ખુશ થયા હતા. આ તરફ જેતપુર પંથકમાં વરસાદે વારો પાડી દેતા ધોરાજી નજીક આવેલો ભાદર બે ડેમ ઓવરફ્લો થયો. ઉપરવાસમાં પુષ્કળ વરસાદ પડતા ભાદર બે ડેમમાં પાણીની વિપુલ પ્રમાણમાં આવક થઈ. ડેમમાં એક હજાર ત્રણસો પંદર ક્યુસેક પાણીની આવક થતાં ડેમનો એક દરવાજો એક ફૂટ ખોલવામાં આવ્યો. એક ઝાટકે ધોરાજીથી પોરબંદર સુધીના પિસ્તાલીસ જેટલા ગામોને પીવાના પાણી અને સિંચાઈનો પ્રશ્ન હલ થઈ ગયો. બીજી તરફ ભાદર બે ડેમ કાંઠા વિસ્તારમાં લોકોને સાવચેત કરવામાં આવ્યા. જેતપુરમાં પણ વરસાદે જમાવટ કરી હતી. મોડી રાતથી સવાર સુધી તોફાની બેટિંગ કરતા જેતપુરના હાલ બેહાલ થઈ ગયા. રોડ પર પાણી વહેતા થયા. મેઘમહેરને લઈને રોડ ઉપર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. સુરેન્દ્રનગર શહેરમાં સામાન્ય વરસાદમાં જ મુખ્ય રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા. શહેરમાં Tagorbagh road, Vadilal Chowk road, Vitthal press road સહિતના રસ્તાઓ પણ પાણીમાં જોવા મળ્યા. સામાન્ય વરસાદમાં જ શહેરમાં અનેક રસ્તાઓ પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી. જૂનાગઢ જિલ્લામાં પણ મેઘરાજાએ ધબધબાટી બોલાવી.
જૂનાગઢ પંથકમાં પણ મેઘરાજાએ ધબધબાટી બોલાવી. કેશોદમાં પણ કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો, જેથી કેશોદની ઉતાવળી નદીમાં પૂર આવ્યું હતું. પૂરના પાણીમાં રિક્ષા ફસાઈ ગઈ હતી. રેલવે બ્રિજ નીચે પાણીના પ્રવાહમાં રિક્ષા ફસાઈ ગઈ. રિક્ષામાં સવાર ત્રણ લોકો હતા. સ્થાનિક લોકો અને તંત્રે રેસ્ક્યુ કર્યું, લોકોને બચાવ્યા. પાણીના પ્રવાહમાંથી લોકોને બહાર કાઢ્યા. જૂનાગઢ ગિરનાર પર્વત પર પણ અનરાધાર વરસાદ પડતા દામોદર કુંડમાં નવા નીરની આવક થઈ. રાત્રિના સમયે દામોદર કુંડમાં આવ્યા નવા નીર, તો ભવનાથ સહિતના વિસ્તારમાં પણ વરસાદી માહોલથી રોડ પર પાણી ભરાયા હતા. આ બાજુ જૂનાગઢના વંથલીમાં ઓજત વિયર ડેમ ઓવરફ્લો થયો હતો. ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમ ઓવરફ્લો થયો. કેરાળા જળાશય સો ટકા ભરાતા આણંદપુર ડેમ પણ છલકાયો. બંને ડેમ ઓવરફ્લો થતાં નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા. જૂનાગઢ તાલુકાના કેરાળા, મજેવડી, તાલિયાધાર, વધાલી, વાલાસીમડી અને વાણંદિયા ગામનો એલર્ટ કરવામાં આવ્યા હોવાની જાણકારી. વરસાદના કારણે જૂનાગઢના રોડ ધોવાતા અનેક વાહનો ફસાયા. ટીંબાવાડી નજીક એક સ્કૂલની બસ ફસાઈ. વિદ્યાર્થીઓને લેવા જતી વખતે બસ ખાડામાં ફસાઈ ગઈ હતી. જામનગરનો રણજીત સાગર ડેમ ઓવરફ્લો. જામનગર જિલ્લામાં સાત ઇંચથી વધુ વરસાદ પડતા જામનગર પંથકની નદીઓ અને ડેમ ઓવરફ્લો થયા. ઉપરવાસમાં ભારે વરસાદથી રણજીત સાગર ડેમ ઓવરફ્લો થયો. પ્રથમ વરસાદમાં જ ડેમ ઓવરફ્લો થતાં લોકોની એક ઝાટકે પાણીની સમસ્યા દૂર થઈ ગઈ. જામનગરને પીવાનું પાણી પૂરું પાડતો રાજાશાહી વખતનો રણજીત સાગર ડેમ ઓવરફ્લો થતાં જામનગરવાસીઓ ખુશ થયા. ડેમ ઓવરફ્લો થતાં જામનગરની કેનાલોમાં પાણીનો સંગ્રહ વધ્યો. વરસાદી જળસ્ત્રોત રણજીત સાગરમાં પહોંચતા સત્યાવીસ પોઈન્ટ પાંચ ફૂટ ઊંડાઈ ધરાવતો રાજાશાહી વખત રણજીત સાગર ડેમ એક ફૂટથી ઓવરફ્લો થઈ રહ્યો છે. સત્યાવીસ જૂન સુધી વીજળીના કડાકા ભડાકા સાથે ત્રાટકશે વરસાદ. દક્ષિણ ગુજરાતમાં વરસાદ લાલઘુમ થઈને વરસી રહ્યો છે, ત્યારે ગુજરાતને માથે છપ્પર ફાડકે વરસાદનો ખતરો ટળ્યો નથી. ગુજરાતમાં સત્યાવીસ જૂન સુધી મેઘો રમઝટ બોલાવશે. હવામાન વિભાગની આગાહી મુજબ ચોવીસથી સત્યાવીસ જૂન સુધી ભારે વરસાદ પડી શકે. સત્યાવીસ જૂને રથયાત્રામાં પણ વરસાદ પડી શકે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડશે. દાહોદ, વડોદરા, નવસારી, સુરત, છોટાઉદેપુર, ગીર સોમનાથ, ભાવનગર, દ્વારકામાં અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા રાજ્યમાં તોફાની વરસાદ પડશે, જેથી પચીસથી ઓગણત્રીસ જૂન સુધી દરિયાકાંઠાના માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી છે.
जो छः दिन है, चौबीस से लेकर उनतीस जून, उसमें आपका हेवी रेनफॉल का वार्निंग दोनों क्षेत्र में दिया गया है और दोनों क्षेत्र में थंडरस्टॉर्म का वार्निंग दिया गया है अगले चार दिन, पच्चीस से लेकर छब्बीस जून, आ, उसमें थंडरस्टॉर्म विद लाइटनिंग और विंड स्पीड रहेगा थर्टी से फोर्टी किलोमीटर प्रति घंटा में।
અંબાજીમાં તોફાની વરસાદથી ખેતરો બન્યા નદી. અંબાજી દાંતા પંથકમાં દમદાર વરસાદ તો ખુશીઓ લઈને આવ્યો, પરંતુ ખેડૂતો માટે દર્દ લઈને આવ્યો. આ પંથકમાં અનરાધાર વરસાદના પગલે ખેતરો બેટમાં ફેરવાઈ ગયા. મોટાભાગના ખેતરોમાં પાણી ભરાઈ ગયા. ખેડૂતો હોશે હોશે મોંઘા ભાવે બિયારણ લાવી વાવણી કરી હતી. સારો પાક થશે તેવી આશા હતી, પણ તોફાની વરસાદે ખેડૂતોની મહેનત પર ફેરવી નાખ્યું પાણી. ખેડૂતોના સ્વપ્ન પર પાણી ફરી વળ્યા છે. ખેતરોમાં એટલા પાણી ભરાયા છે કે અંદર જઈ શકાય તેવી સ્થિતિ નથી. આ પાણી સુકાતા હજુ અઠવાડિયું લાગશે. જ્યાં સુધીમાં પાણી સુકાશે ત્યાં સુધીમાં બિયારણ બળી જશે, જેથી હવે ખેડૂતોને ફરી વાવણી કરવાની નોબત આવશે. તો પાક જ નહીં, ખેતરોના પાળા પણ ધોવાઈ ગયા છે.
ભારે વરસાદથી જમીનનું ધોવાણ થતાં ખેડૂત ભારે મૂંઝવણ અનુભવી રહ્યા છે. હવે ખેડૂતોના સપના માત્ર સપના જ રહી ગયા હોય તેવું લાગી રહ્યું છે. માઉન્ટ આબુમાં સર્જાયું આહલાદક વાતાવરણ. રાજસ્થાનમાં સર્જાયેલી સિસ્ટમના કારણે ગુજરાતના પાડોશી શહેર માઉન્ટ આબુમાં પણ મુશળધાર વરસાદ પડ્યો. બે ત્રણ દિવસથી હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં ભારે વરસાદ પડતા નદી નાળા છલકાયા હતા. માઉન્ટ આબુમાં ધોધમાર વરસાદ વરસતા જ વાતાવરણ આહલાદક બન્યું. માઉન્ટ આબુ બદરા ધોધમાં ભારે વરસાદ પડ્યો. માઉન્ટ આબુમાં માત્ર બાર કલાકમાં આઠ ઇંચ વરસાદ ખાબકતા પાણી વહેતા થયા. ચારે તરફ હરિયાળી છવાઈ ગઈ. આબુથી આબુ રોડ પર ધોધ સક્રિય થતા પ્રવાસીઓ ઉમટ્યા હતા. અન્ય સમાચાર પર હવે નજર કરીએ. વિસાવદર બેઠક પર સતત બીજી વાર ચાલ્યું જાડું. ગોપાલ ઇટાલિયાની જંગી લીડથી જીત.
એ તમામ પ્રશ્ન બાબતે ગોપાલ ઇટાલિયા જૂનાગઢ જિલ્લાનો વિસાવદરનો હાથી બનીને, દીકરો બનીને લડાઈ લડશે પૂરી તાકાત, એવું હું આજે પણ ફરીથી મારી વાત મૂકું છું.
વિસાવદરમાં ભાજપના ઉમેદવાર કિરીટ પટેલને કારમી હાર આપ્યા બાદ કંઈક આ રીતે વિસાવદરના નવા નાથ બનેલા ગોપાલ ઇટાલિયાએ હુંકાર કર્યો. વિસાવદર બેઠક પર ફરી એકવાર આમ આદમી પાર્ટીએ કબજો કર્યો. ગુજરાત વિધાનસભા ચૂંટણી બે હજાર બાવીસમાં હાલમાં ઉમેદવાર કિરીટ પટેલ સામે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ભૂપત ભાયાણીની જીત થઈ. ભૂપત ભાયાણી બે હજાર ચોવીસમાં ભાજપમાં જોડાયા અને રાજીનામું આપતા વિસાવદર બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ. આ પેટા ચૂંટણીમાં ફરી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની સત્તર હજાર પાંચસો એક્યાસી મતથી જીત થઈ. ગોપાલ ઇટાલિયાને પંચોતેર હજાર નવસો છ મત મળ્યા, જ્યારે ભાજપના કિરીટ પટેલને અઠ્ઠાવન હજાર ત્રણસો પચીસ મત મળ્યા, તો કોંગ્રેસના નીતિન રાણપરિયાને માત્ર પાંચ હજાર.